વ્યાજખોરના ત્રાસને કારણે ગારિયાધારના શખ્સે ઝેરી દવા ગટગટાવીને પોતાનું જીવન ટૂંકાવી લીધું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ પરેશ બેચરભાઈ સરવૈયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે તેમના નાના ભાઈને કોઈની પાસેથી પૈસા લીધા હોય, જેઓ પઠાણી ઉઘરાણી કરતા તેમણે ઝેરી દવા ગટગટાવી હતી. મૃતક જયેશભાઈ ઝેરી દવા પીધા પહેલા પરેશભાઈને કહ્યું હતું કે તેણે ઉછીના પૈસા નટુભાઈ મિયાણી અને ભાવેશભાઈ કાતરોડિયા પાસેથી લીધા બાદ તેને પરત કરવા છતાં વધુ પૈસાની વારંવાર પઠાણી ઉઘરાણી કરી આબરૂ નીલામ કરવાની ધમકી આપતા હતા, જેથી કંટાળીને તેઓ ઝેરી દવા ગટગટાવી ગયા છે. જો કે ત્યારબાદ જયેશભાઈને હોસ્પિટલ ખસેડતા હાજરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના ભાઈ પરેશભાઈએ નટુભાઈ મિયાણી અને ભાવેશ કાતરોડિયા સામે પઠાણી ઉઘરાણીને લઈને ફરિયાદ નોંધાવી છે. જો કે આ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરીને બંને આરોપીઓને ઝડપી લીધા હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.